દોસ્તો, સ્નેપચેટવાળા દાદા પપ્પા પૌત્ર કેરેક્ટરથી આજે તમને એક સીન સમજાવવાનો છું અને એ સીનમાં એક જ ડાયલોગથી આખું થિયેટર રડી પડ્યું. શું થયું? ક્યાં ઉદાસ બેઠો છે? કાલે લાલો મૂવી જોઈને ને તને કેવી લાગી? પપ્પા, એ ફિલ્મમાં એક ડાયલોગ છે, “પ્રભુ, હેને મારે કોઈ ભાઈબંધ નહીં, હેને તમે મારા ભાઈબંધ બનશો?” એ ડાયલોગ સાંભળીને લોકોની આંખોમાંથી આંસુ સરી પડ્યા, જાણે કોઈ પોતાની જ વાત બોલી દીધી હોય. બેટા, એ શબ્દો માત્ર ડાયલોગ નહોતા, એ તો એ માણસના દિલની પીડા હતી. હા બેટા, એ ડાયલોગમાં માણસની એકલતા છુપાયેલી છે. એ માણસ નથી બોલતો, પણ પોતાના દુઃખમાં સહારા માટે તરસતું હૃદય બોલે છે. એ કહી રહ્યું છે, મારી આજુબાજુ બધું જ છે, પણ મારું પોતાનું કોઈ નથી. ચાલ બેટા, રોજ આ જ બોલવાનું, “કૃષ્ણ સદા સહાયતે.”